સ્વાગત છે આપનું CNBC બજારમાં. આપની સાથે હું નીરજ કંસારા જોડાયો છું Q2થી અપેક્ષાની એક ખાસ રજૂઆત લઈને. મહત્વનું છે કે હવે આપણે Q2ના પરિણામ સિઝનની થોડા સમયની અંદર શરૂઆત થતી જોવા મળશે. ઘણી બધી ઘટનાઓ આ ત્રિમાસિકની અંદર આપણને થતી જોવા મળી છે કે જ્યાં આગળ ભારત પર પહેલાં 25% અને ત્યારબાદ 50% ટેરિફ લાગતા જોયા. એ બાદ એક GST કાપની જાહેરાત કરવામાં આવી અને GST કાપ Q2 પૂર્ણ થાય એ પહેલાં જ અમલમાં આવતો દેખાયો. એક તહેવારોની સિઝન પણ અહીંયા શરૂ થઈ છે, એટલે આ બધા તો એક ફેક્ટર્સ છે જે ખાસ કરીને આપણે ધ્યાનમાં રાખી રહ્યા છીએ, પરંતુ આ બધાની અસર આપણને કંપનીઓના પરિણામ પર પણ વત્તે ઓછે અંશે આવતી દેખાશે, એટલે એના પર એક નજર રાખવાની છે. તો આજે આપણે એ જ ચર્ચા કરવાની છે કે આજે પરિણામો આવવાના છે, એના પ્રત્યેથી બજાર પાસેથી શું અપેક્ષા બનતી દેખાઈ રહી છે. અને આ ચર્ચામાં આપણી સાથે લેટિન મનહરલાલ ગ્રુપના નીરવ આશર અત્યારે જોડાયા છે. થોડી વારમાં માર્કેટ એક્સપર્ટ જગદીશ ઠક્કર પણ જોડાશે. એ બંનેની સાથે આપણે આ ચર્ચાને આગળ વધારીશું. સૌથી પહેલાં તો નીરવજી, સ્વાગત આપનું CNBC બજારમાં. અને ખાસ કરીને સૌથી પહેલાં તો તમારી પાસેથી એ જાણવું છે કે જો આપણે Q2ના પરિણામોની સિઝન હવે લગભગ આવતા અઠવાડિયાથી શરૂ થતી દેખાશે. IT દર વખતની જેમ પહેલાં પરિણામો આપશે, ત્યારબાદ ધીરે ધીરે બેન્કિંગના અને બીજા અન્ય સેક્ટરના પણ આપણને રિઝલ્ટ આવતા દેખાશે. ઓવરઓલ આમ તો આપણે જોયું છે કે Q2ની અંદર ઘણું મહત્ત્વની ઇવેન્ટો થઈ હતી, પરંતુ એવી કોઈ બહુ મોટા ગ્રોથની અપેક્ષા અત્યારે બજાર નથી રાખી રહ્યું. ખાસ કરીને તમે કઈ રીતે જોઈ રહ્યા છો કે Q2ની અંદર ઓવરઓલ એક પરિણામની સિઝન કેવી રહી શકે છે?
Good afternoon and thank you for the invite. Well, I think જે આપણે Q2માંથી કોઈ માર્કેટને ખાસ એક્સપેક્ટેશન્સ હતી નહીં ઇનિશિયલી, બટ I think એક ઇન્ફ્લેક્શન પોઈન્ટ તરફ ડેફિનેટલી એક એક્સપેક્ટેશન છે કે markets can see some inflection point at this point of time. એક માર્કેટ પર જે ખરાબ અસર થઈ છે on account of the tariffs, તો એના કારણે certain sectors can get impacted, but I think GST 2.0, જે GST Reform છે, એનો impact is expected to be quite positive. આપણે જોયું કે જે ઓટો સેલ્સ નંબર્સ છે એ ખૂબ જ એન્કરેજિંગ રહ્યા છે અને જે ફેસ્ટિવલ સિઝન સેલ્સ છે એ that has been quite strong. એટલે એ પોઈન્ટ આઉટ કરે છે કે going forward things can improve અને we can expect better set of numbers going forward. એટલે I think guidance જે આવશે, that is going to be very, very important. But I think જે બે સેક્ટર્સ પર માર્કેટની નજર રહેશે, જેમ તમે પોઈન્ટ આઉટ કર્યું કે અર્લી બર્ડ્સ જે હોય છે, એમાં we have IT અને we will be having banking and financial services. તો I think as far as IT sector is concerned, તો largely it is going to be a muted show. અને આપણે જોયું કે આજે H-1B visa fee જે છે, રજિસ્ટ્રેશન ફી છે, એ હાઇક કરવામાં આવી છે. એના કારણે માર્કેટને ડેફિનેટલી ઇમ્પેક્ટ આવશે. એટ the same time જે સ્પેન્ડિંગ છે, IT spending છે, એ બી ઇમ્પેક્ટ થયું છે. It's very important to understand કે IT સ્પેન્ડિંગમાં નોર્થ અમેરિકા છે, it accounts for 40% of the global spend, અને એના પછી યુરોપ આવે છે. Europe has also been quite quiet in muted છે સ્પેન્ડિંગ ત્યાં. અને I think જેટલું IT spending આવી રહ્યું છે, જ્યાં ગ્રોથ છે, that is from the APAC region, that is Asia Pacific, China and South East Asia. તો I think important to see કે which companies are going to benefit out of this. યુએસમાં B the scenario is not that great. અને I think as far as banking and financial services are concerned, so we could see an uptick in the credit offtake. And going forward, of course, NIMs are expected to improve, quality of earnings is expected to improve. એટલે I think આ બે સેક્ટર પર માર્કેટની નજર રહેશે. અને I think in IT sector જે લાર્જ પ્લેયર્સ છે એમને નેગેટિવ ઇમ્પેક્ટ is expected અને mid cap players are expected to perform better. અને as far as banks and financial services are concerned, તો I think PSU sector, PSU banks are expected to do better.
એટલે જો બહુ બ્રોડર નીરવજીએ ઘણા બધા મુદ્દાને આવરી લીધા આ જવાબની અંદર. ખાસ કરીને એક IT પ્રત્યે હજી કોઈ એવી બહુ મોટી આશા નથી બની રહી. મિડકેપ IT કદાચ અહીંયા લીડ લઈ શકે છે. પીએસયુ બેન્કો પર ખાસ એક નજર રાખવાની છે જ્યારે બેન્કિંગની વાત કરીએ છીએ ત્યારે. પરંતુ મારે આઈટીને લઈને તમારી સાથે થોડી વધારે ડિટેલમાં ચર્ચા પણ કરવી છે. એનું રીઝન કે આ પહેલું ક્વાર્ટર નથી Q2નું. આપણે જોઈ રહ્યા છીએ કે છેલ્લા ઓલમોસ્ટ 4થી 5 ક્વાર્ટરથી અહીંયા કોઈક ને કોઈક કારણોસર આપણને રિકવરી આવતી નથી દેખાઈ રહી. પહેલાં જ્યારે અમેરિકાની અંદર વ્યાજદરો ઉપરના સ્તરે હતા ત્યારે આપણે એ રીઝન્સ જોતા હતા કે ખાસ કરીને અમેરિકાની અંદર ડિસ્ક્રેશનરી સ્પેન્ડિંગ જે છે એ અટકેલું છે, એને લીધે ગ્રોથ નથી આવી રહ્યો. ત્યાં એ થોડું ઇમ્પ્રૂવ થતું જોવા મળ્યું, તો હવે H-1B વિઝાના ઇસ્યુ આપણને આવતા જોવા મળી રહ્યા છે અને ટેરિફની તલવાર તો હજી સુધી એના પર લટકી જ રહી છે. એટલે એ બધા પોઈન્ટ્સ તો હજી આપણે એને નથી કર્યા. પરંતુ હવે મૂળ પ્રશ્ન અહીંયાથી એ છે કે જો આપણે આઈટીની અંદર એક અંડર પરફોર્મન્સ રિટર્ન વાઇઝ પણ જોઈ લીધું છે, અર્નિંગ્સ પણ એવા કોઈ બહુ વધારે અત્યારે આપણને સારા એ નથી કરી રહ્યા. બીજી તરફ ટીસીએસ જેવી મોટી કંપનીઓ છે એ તો ઓલરેડી લે ઓફની વાત કરી રહી હતી Q2ની અંદર, જ્યારે મિડમાં આપણે જોયું, એટલે એટ્રિશન પણ અહીંયાથી કદાચ આપણને વધતા જોવા મળી શકે. તમને લાગે છે કે હજી આઈટીને રિકવર કરવા માટે થોડાક ક્વાર્ટર્સ, થોડાક એક બે ક્વાર્ટર માટે લાગશે આ અર્નિંગ રિકવરી આવતા, કે પછી Q3, Q4 તમને એટલીસ્ટ Q3માં તો નહીં પરંતુ Q4માં એક રિવાઇવલની આશા છે? કઈ રીતે આ આખી પરિસ્થિતિને IT માટે આપણે ધ્યાનમાં રાખવી જોઈએ, ન Q2 માટે પરંતુ આવનારા સમય માટે?
Well, I think IT sector માટે એક ખૂબ બધા ચેલેન્જીસ ફેસ કર્યા છે અને I think they are on account of multiple factors. એક યુએસ ઇકોનોમીમાં સ્લોડાઉન છે, discretionary spending is down. Most of the IT companies, they want to spend only on what is necessary. એટલે discretionary spending is out of the window for the time being. અને એક ખૂબ ઇમ્પોર્ટન્ટ મુદ્દો છે કે અગર આપણે જોઈએ તો majority of the IT spend જે વર્લ્ડ વાઇડ થઈ રહી છે, that has gone on generative AI, that is artificial intelligence, cloud and cyber security. હવે આ બધા ન્યૂ ટેકનોલોજીસ છે, whether it is artificial intelligence or cloud or super computers, etcetera. અને I think domestic IT companies have not done the necessary upskilling જે which was required. એટલે હવે at this point of time, TCS has around 6 lakh employees, and then they have indicated quietly that we will need to separate around 2% of the workforce. આ એમણે નથી કીધું, પણ of course there has been allegations કે they are going to separate around 2% of the workforce. એટલે I think pressure ટેક્ટિક્સના એલિગેશન્સ થયા છે અને I think the whole scenario is becoming a little bit ugly at this point of time. એના સર્ટન રીઝન્સ એવી હોઈ શકે કે TCS wants to hold on to the margins. 24% margin જે છે એમના EBITDA margin, 20% industry leading margins છે, they want to hold on to that. તો I think during the first quarter જે employee cost and other cost was very very high. તો હવે I think TCS wants to contain that and wants to protect the margins. I think more or less that is the case with a lot of other IT companies. અને આ ટ્રાન્ઝિશનને મેનેજ કરવું is becoming a little bit difficult for the IT companies.
એટલે જો ખાસ કરીને અહીંયાથી આ બધી ચિંતાઓ પણ આપણને રહેતી જોવા મળી શકે છે IT કંપનીઓને લઈને, એટલે એના પર પણ એક ફોકસ ખાસ કરીને રાખવાનું છે કે કઈ રીતે અહીંથી આપણને એક આ પરિસ્થિતિ સુધરતી જોવા મળી શકે છે. ઘણા બધા પડકારો અહીંયા ખાસ કરીને IT માટે છે, એટલે એ બધાને ઓવરકમ કરવા એ સહેલી વાત નહીં રહે, એટલે એના પર એક ધ્યાન રાખતા રહીશું. પરંતુ એ સાથે જ અત્યારે સમય થઈ રહ્યો છે એક નાનકડો વિરામ લેવાનો. વિરામ બાદ પાછા આવી આપણી સાથે જગદીશજી પણ જોડાઈ રહ્યા છે, એમની સાથે પણ આ ચર્ચાને આગળ વધારીશું, પરંતુ હાલ રોકાઈએ વિરામ માટે.
સ્વાગત એક નાનકડા વિરામ બાદ આપનું. Q2થી અપેક્ષાની આ ખાસ રજૂઆતમાં આપણી સાથે લેટિન મનહરલાલ ગ્રુપના નીરવ આશર જોડાયેલા છે અને માર્કેટ એક્સપર્ટ જગદીશ ઠક્કર પણ જોડાઈ ગયા છે. જગદીશજી, સ્વાગત આપનું પણ. અને ખાસ કરીને સૌથી પહેલાં આપણે ઘણા સમયથી આમ તો વાત કરી રહ્યા છીએ, પરંતુ ઓવરઓલ હવે જ્યારે પરિણામની સિઝન નજીક આવીને બેઠી છે ત્યારે તમને હવે ખાસ શું અપેક્ષા છે આ Q2ના એટલે કે બીજા ત્રિમાસિકના પરિણામોને લઈને?
Good afternoon, Neerajbhai. મને એવું લાગે છે કે all listed companies which are there on the BSE and NSE, quarterly results, that is going to be the mixed results from different companies. જ્યાં સુધી ટેકનોલોજી સેક્ટરનો સવાલ છે ત્યાં સુધી મને એવું લાગે છે કે most of the companies perhaps કદાચ આપણે નિરાશ કરી શકે છે અને એ જાતના, કારણ કે એક્સેપ્ટ the TCS, તમે જાણો છો કે એ આમ જનરલી એવું મોટું કોઈ ખાસ ગાઈડન્સ આપતું નથી. ઇન્ફોસિસને એ બીજી બધી કંપનીઓ ગાઈડન્સ આપે છે, પણ અત્યારે જે રીતે પરિસ્થિતિ અમેરિકામાં છે અને જે રીતે વિઝા ફી વગેરે ઇન્ક્રીઝ કરી છે અને લગભગ જ્યારથી આ ટારિફનો એક શરૂઆત થઈ ચૂકી છે ત્યાંથી મોટાભાગની technology company are facing this big challenges. અત્યારે એક સમાચાર એવા પણ આવ્યા છે કે TCS already given a notice to some about 12,000 employees to give their resignations અને further retrenchment can also be done. જે પરિસ્થિતિનું નિર્માણ છે એ જોતા કદાચ IT sector will definitely underperform. કદાચ એ સાથે સાથે તમે ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝની જો વાત કરો તો કદાચ these companies, including two wheelers and four wheelers, they will definitely be able to give a good result. બે કારણો છે. એક તો જે છેલ્લા મહિનામાં, સપ્ટેમ્બર મહિનામાં એક ફાયદો થયો જીએસટીનો, એને કારણે જે વેચાણના આંકડા આપણે અત્યારે જોયા એને કારણે થોડો ઘણો ફાયદો મોટો આ કંપનીઓને થઈ શકે છે. ત્રીજું જે છે એ મારી દ્રષ્ટિએ ખાસ કરીને સેક્ટર જે છે, which is definitely defence sector, A definitely going to be there in this limelight. આપણે જાણીએ છીએ એ પ્રમાણે આખી સેક્ટર જે છે that has been coming up with good orders અને good good potential with this all the people in the on the people this that are going to do it. એટલે I think that's going to be mixed result between this all the sectors. In particular, I'll be very hopeful about the defense sector.
Defence સેક્ટરને લઈને એક આશાવાદ છે, એટલે એના પર તો એક ધ્યાન રાખીશું કે કઈ રીતે આપણને ખાસ કરીને પરિણામની સિઝન એક આવતી જોવા મળે છે, પરંતુ IT હજી પણ થોડીક એક ચિંતાનો વિષય બને છે. પરંતુ આ બધાની વચ્ચે એક બેન્કિંગ સેક્ટરનો વ્યૂ જગદીશજી તમારી પાસેથી લેવો છે અને ખાસ કરીને એ જાણવું છે કે જો બેન્કિંગ સેક્ટરને લઈને થોડી ઘણી ચિંતાઓ Q1માં આપણને જોવા મળી હતી કે જ્યાં આગળ જે એનઆઈઆઈસ છે એની અંદર એક સારો ગ્રોથ જોવા મળ્યો હતો, પરંતુ પેટમાં કશેક ને કશેક થોડીક ચિંતાઓ હતી. નો ડાઉટ ટ્રેઝરી ઇન્કમને એ બધા આપણને એક સારી રહેતા જોવા મળ્યા હતા, જેને લઈને ઓવરઓલ એક આપણને ગ્રોથ તો જોવા મળ્યો હતો. પરંતુ હજી પણ તમને લાગે છે બેન્કોની અંદર જે ક્રેડિટ ગ્રોથ ન આવવાની પરિસ્થિતિ જે હતી એ હજી પણ પરસિસ્ટ કરી રહી છે? કારણ કે જો એક તરફ જ્યારે વ્યાજદરો છેલ્લા બે પોલિસીથી તો આપણે કોઈ ફેરફાર નથી જોયો, પરંતુ ઓવરઓલ એક સારી રીતે નીચે તો આવ્યા છે. એનઆઈએમ પર પણ પ્રેશરની વાત ઘણા બધા બેન્કોએ Q1ની અંદર કરી હતી, પરંતુ હવે અહીંથી Q2માં તમને શું અપેક્ષા બની રહી છે?
નીરજભાઈ, તમે જુઓ તો આમ શરૂઆત જો ત્યારથી થઈ આ વર્ષની, એટલે 2025ની, તો લગભગ ત્રણ વખત મળીને લગભગ 1% જેટલો વ્યાજ, એટલે 100 બેઝિસ પોઈન્ટનો વ્યાજનો ઘટાડો આરબીઆઈએ કર્યો છે. શરૂઆતનો પહેલો તબક્કો હતો, મોટાભાગની બેંકોએ વ્યાજના દરની જે કંઈ પણ બેનિફિટ હોય લગભગ virtually they did not pass on. બીજા વ્યાજના દરનો ઘટાડો થયો ત્યારથી થોડી ઘણી પાસ ઓન કરવાની ચાલુ થઈ અને જે પછી છેલ્લો આવ્યો અડધો ટકાનો, તેમાં મને એવું લાગે છે કે મોટાભાગની બેંકોએ આ પાસ ઓન કર્યું છે. હજી પણ અમુક બેંકો છે કે જેને પૂરેપૂરો ફાયદો પોતાના ગ્રાહકોને નથી આપ્યો. આખી પરિસ્થિતિ મારી દ્રષ્ટિએ આમ તો definitely should be good for the bank, કારણ કે જે ફર્સ્ટ ક્વાર્ટરના રિઝલ્ટ આવ્યા એ જોતા મોટાભાગની બેંકો, ખાસ કરીને પ્રાઇવેટ સેક્ટરની બેંકો, they definitely out perform. અને પબ્લિક સેક્ટર બેંકની તમે વાત કરો કે ત્રણ કે ચાર નામ જે મારા પોતાના ખ્યાલમાં આવે છે, એમાં એક તો State Bank of India, Bank of Baroda, Punjab National Bank અને કેનરા બેંક. આ બધી આ ચારે બેંક પર they will definitely doing good results for the Q2 of the 25-26. સાથે સાથે વરસાદ સારો થયો છે અને એટલા માટે જે એનપીએના જે આંકડા છે એ મારી દ્રષ્ટિએ કમ્ફર્ટેબલી નીચે તરફ રહેવા જોઈએ. અમુક જગ્યાએ અતિવૃષ્ટિ ચોક્કસ થઈ છે, પણ હું નથી માનતો કે that is major portion of it. Out of say 100% rainfall, maybe 3 or 4 or 5% કે જ્યાં અતિવૃષ્ટિ થઈ છે. બાકી 95%ના એરિયામાં તો જે વરસાદ થયો છે બરાબર જ થયો છે. એટલે મારી દ્રષ્ટિએ મોટાભાગની બેંકો, in particular the private sector banks, અને એમાં જો આપના નામ આપું તો HDFC Bank, Kotak Mahindra Bank, ICICI Bank અને Axis Bank. All these four banks are likely to give good results for the second half of 2025-26.
એટલે જો ખાસ કરીને સેકન્ડ હાફની અંદર પણ એક પરિણામ સારા રહેતા જોવા મળશે, ખાસ કરીને લાર્જ પ્રાઇવેટ સેક્ટર બેન્કોની અંદર, એટલે એના પર એક ફોકસ ખાસ કરીને આપણે રાખવાનો છે. પરંતુ હવે છેલ્લી 4-5 મિનિટનો સમય બાકી છે ત્યારે હવે એ પણ આપણે એક વખત જાણી લઈએ કે નીરવજી, જેમ જગદીશજીએ કહ્યું કે ત્યાંથી એમને ડિફેન્સ સેક્ટરને એક અપેક્ષા છે કે ત્યાં આગળ સારા પરિણામ આવી શકે છે, એવું તમારું કયું એક સેક્ટર છે કે જ્યાં તમને લાગે છે આ વખતે Q2 સારું રહેશે? અને એ સેક્ટરમાંથી કે અન્ય કોઈ જગ્યાએથી પણ જો પર્ટિક્યુલરલી તમે કોઈ કંપની પર નજર રાખીને બેઠા હો કે જ્યાં તમને કન્વિક્શન હોય કે જ્યાં પરિણામ એક સારા આવે કે પહેલાં આપણે ખરીદી કરી શકીએ, તો એવો કયો સ્ટોક રહેશે?
I think with growing economy, minings, metal and resources આ એક સેક્ટર છે જેના પર ખાસ નજર રાખવી રહી, કેમ કે કોઈ બી ઇકોનોમીને ડેવલપ કરવા માટે mining and metals needs a lot of thrust. અને હમણાં આપણે જોયું કે જે મિડ કેપ નાની કંપનીઝ બી છે એમાં કેપેક્સની વાતો છે, ખૂબ ખૂબ જ સારું મોમેન્ટમ આપણે જોઈ રહ્યા છે. So I think I go with companies like Hindustan Copper, National Aluminium, MOIL, Hindustan Zinc, આ બધામાં બહુ જ સારું ટ્રેક્શન થઈ રહ્યું છે at this point of time, and going forward it has to sustain. અને if these companies are able to do the investment in right manner, તો I think આ બધા સ્ટોક્સમાં પોટેન્શિયલ છે કે they can be multi baggers in the time to come.
એટલે જુઓ, જે ખનન સાથે સંકળાયેલી કંપનીઓ છે, એમઓઆઈએલ છે કે હિન્દુસ્તાન ઝિંક, હિન્દુસ્તાન કોપર, એ બધા પર તમારે ખાસ નજર રાખવાની છે કે જ્યાં આગળ આપણને એક સારા પરિણામ રહેતા જોવા મળી શકે છે, એટલે એના પર એક ફોકસ ખાસ રાખજો. જગદીશજી, આપણે ડિફેન્સ તો કહ્યું કે આપણે ડિફેન્સની અંદર એક સારા પરિણામની અપેક્ષા છે, તો પછી જે કોઈ સ્ટોક જે તમે વોચ આઉટ કરી રહ્યા છો એ ડિફેન્સ સ્પેસમાંથી જ તમને ગમી રહ્યો છે કે અન્ય કોઈ સેક્ટરમાંથી કોઈ સ્ટોક તમને આ વખતે સારો લાગી રહ્યો છે પરિણામની દ્રષ્ટિ, એક પરિણામની અપેક્ષાની દ્રષ્ટિએ?
મને લાગે છે કે Defence Sector એક તો not for right now, for the second half of this 2025-26, પણ નીરજભાઈ, મને એવું લાગે છે કે over a period of at least 2 to 3 years, I am sure all these companies, એટલે તમે હિન્દુસ્તાન એરોનોટિક્સની વાત કરીએ, બીઈએલની વાત કરીએ, કોચિન શિપયાર્ડની વાત કરીએ, મઝગાંવ ડોકની વાત કરીએ, બીઈએમએલની વાત કરીએ, કોઈ પણ કંપનીની આપણે વાત કરીએ તો they are definitely going to perform absolutely outstanding. બે કારણો છે. એક તો government is virtually the owner of this particular company. Secondly, all the companies have the good order books with them, which is going to last for next 4 to 5 years. Thirdly, એ જે profit margin, operating profit margin પર કામ કરે છે અને જે જાતના કોટેશન્સ એ લોકો ભરે છે, એ લગભગ એ પર્ટિક્યુલર કંપની અને is being giving a comfortable return. અને જે સૌથી અગત્યની વાત એ છે કે જેટલી બી નવી રિક્વાયરમેન્ટ Defence તરફથી આવી રહી છે, આઈધર નેવીની હોય કે એરફોર્સની હોય કે ઇવન ગ્રાઉન્ડ ફોર્સની હોય, તો બધી લગભગ મોટા ભાગની આ વસ્તુ ત્યાં જ ડાયવર્ટ થાય છે. ત્રીજી વસ્તુ જે આપણે કહીએ કે સોનામાં સુગંધ ભળે એવું છે કે જે અત્યારે રિસન્ટ ઓર્ડર્સ, ફોર એક્ઝામ્પલ, હિન્દુસ્તાન એરોનોટિક્સને મળ્યા છે, એમાં 70% જેટલો કમ્પોનન્ટ્સ એ આપણા પોતાના દેશના જ બનાવેલા વપરાવાના છે. અત્યારે રિસન્ટલી 97ના એક જેટ ફાઇટર્સના ઓર્ડર એચએએલને મળ્યા છે અને આઈ એમ શ્યોર કે જે લોકોના જે જાતનું વર્કિંગ એ લોકો કરે છે, એ વર્કિંગ પ્રમાણે આ બધી કંપનીઓને હું એમ નથી માનતો they will be making a bumper profit, પણ one thing is for definitely sure that this company will not make any losses. જે નોર્મલી આપણને હંમેશા ભીતિ રહેતી હોય છે અથવા રિઝલ્ટ આપણા ધારણા કરતાં ખરાબ આવતા હોય છે, આ બધી કંપનીઓ માટે રિઝલ્ટ ખરાબ આવે, એટલીસ્ટ હું નથી માનતો કે 2 કે 3 વર્ષ સુધી તમને કોઈ નેગેટિવ રિટર્ન જોવા મળે.
એટલે જો આ બધી ડિફેન્સ કંપનીઓ પર નજર રાખજો કે જ્યાં આગળ એક સારા રિઝલ્ટની અપેક્ષા બનતી દેખાઈ રહી છે અને ન માત્ર આ ક્વાર્ટર માટે પરંતુ 2-3 વર્ષ માટે તમારે અહીંયાથી ખાસ કરીને એક રોકાણની મર્યાદા રાખવી જોઈએ. છેલ્લે જતાં જતાં નીરવજી, તમારી પાસેથી એક સિમેન્ટ સેક્ટરનો વ્યૂ લેવો છે, કારણ કે જો આ એક એવું સેક્ટર છે કે જ્યાં આગળ આપણને Q1માં ઘણા સારા પરિણામ રહેતા જોવા મળ્યા હતા. Q2ની અંદર હવે તો અહીંયા એક GST cut પણ આવ્યો છે, એની પણ એક થોડીક અસર જોવા મળશે માર્જિનની અંદર, પરંતુ ઓવરઓલ એક જે ઇમ્પોર્ટેડ એ લોકોની ઇનપુટ કોસ્ટ છે એને લઈને થોડીક ચિંતાઓ છે. તમને લાગે છે સિમેન્ટ માટે પણ Q2 સારું રહેતું જોવા મળશે આપણને?
I think સિમેન્ટમાં એક આપણે કહી શકીએ કે એક ડિસિપ્લિન આવી ગયું છે સેક્ટરમાં, કે કેમ કે કોસ્ટ કટિંગ, કોસ્ટ રેશનલાઇઝેશન અને ઓપરેશનલ એફિશિયન્સીઝ પર ખૂબ થ્રસ્ટ આપવામાં આવ્યું છે. અને I think the top 5 to 6 players જે છે ઇન્ડસ્ટ્રીમાં, they are now controlling almost 60% of the industry. એટલે કન્સોલિડેશન તરફનું એક હેલ્ધી ટ્રેન્ડ ચાલી રહ્યું છે at this point of time. Focus of the industry at this point of time is not on making bumper profits, it is on cost efficiency. એટલે કોસ્ટને કંટ્રોલમાં લાવવાનું અને ઓપરેશનલ એફિશિયન્સીસને કિક ઇન કરવાની. એટલે I think most of the companies, they are targeting EBITDA in the range of 1200 to 1500 rupees per ton. Prices are not moving much in any direction. પણ એક લાસ્ટ એક કોઝ ઓફ કન્સર્ન જે છે ઇઝ કે after GST cut, I think price જે ડિક્રીઝ છે, that has not been passed on to the final consumers. અમારા વર્કિંગ પ્રમાણે અરાઉન્ડ 20 ટુ 25 રૂપીઝનો ફરક પડે છે on account of the GST rate difference from 28% to 18%. But I think 5 rupees has only been passed on to the final consumers. એવા એક article we have referred to. So I think that could be a cause of concern as far as the cement sector is concerned. Rest, I think demand is not an issue, and I think the going is quite good.
ડિમાન્ડની ચિંતા નથી, એક સારું રહી શકે છે એવી એક અપેક્ષા અહીંયાથી Cement Sector પાસેથી બનતી દેખાઈ રહી છે, એટલે એના પરથી એક ખાસ ધ્યાન રાખતા રહીશું. પરંતુ એ સાથે જગદીશજી, નીરવજી, આ બંને પાસેથી રજા લેવાનો સમય થયો છે. જગદીશજી, આપણે જે પણ કોઈ સ્ટોક અંગે ચર્ચા થઈ એના કોઈ આપના ડિસ્ક્લોઝર?
Banking સેક્ટરની વાત કરીએ, એમાં બેન્કિંગ સેક્ટરમાં કોઈક ને કોઈક શેર મારા પોતાના પોર્ટફોલિયોમાં હોઈ શકે. ડિફેન્સની જ્યારે વાત કરીએ, મારા પોતાના અંગત પોર્ટફોલિયો નથી, પણ અમારા ક્લાયન્ટોના પોર્ટફોલિયોમાં કે અમારી ભલામણમાં હોઈ શકે. પણ હંમેશા નીરજભાઈ, જ્યારે પણ શેર બજારમાં રોકાણ કરો તો નાણાકીય સલાહકારની સલાહ લેજો અને એને જ અનુસરજો. જે અભિપ્રાય આપની ચેનલ પર મેં આપને આપ્યો છે, મારો અંગત અભિપ્રાય છે, and thank you very much for inviting me on the show.
અને નીરવજી, આપના તરફથી?
It's quite possible કે જે સ્ટોક્સ આપણે ડિસ્કસ કર્યા હોય, we could have recommended to our clients. So viewers are advised to take the help of certified financial advisor before acting on any recommendation. Thank you so much.
જી, આભાર જગદીશજી, નીરવજી, આ બંનેનો અમારી સાથે આજના દિવસે જોડાયા, ઇન ડિટેલ ચર્ચા Q2ની અપેક્ષાને લઈને કરી એના માટે. તો એ સાથે જ આ રજૂઆતમાં પણ બસ આટલું જ, પરંતુ વધુ અપડેટ માટે આપ જોતા રહો CNBC બજાર. નમસ્કાર.